PatanLiveNews. PatanLiveNews.
ભાભર તાલુકાના ગાંગુણ ગામની શ્રી સરકાર સિમતળ જમીન ઉપર જી.આઈ. પી. એલ. કન્સ્ટ્રક્શન કંપની દ્વારા ગેરકાયદેસર દબાણ મુદ્દે ભાભર મામલતદારે નોટીસ ફટકારી. કપચીના પ્લાન્ટના કારણે રફડી ઉડતા ખેડૂતોને નુકસાન છતાં કોન્ટ્રાક્ટરની મનમાની. ગ્રામ પંચાયતની નોટીસનું સુરસુરિયું. હવે ભાભર મામલતદારની નોટીસ. પ્લાન્ટની આજુબાજુ ખેડૂતો અને રવિપાકને રજકણોને કારણે નુકસાન થતું હોવાની ખેડૂતો અને સરપંચની રજૂઆત પગલે ભાભર મામલતદારે નોટીસ ફટકારી. ભાભર મામલતદારે રજૂઆતના પગલે ગત તા. 26 ડિસેમ્બર 1924ના રોજ ગાંગુણ ખાતે જી.આઈ. પી. એલ. ના પ્લાન્ટ ઇન્ચાર્જને નોટીસ આપી છે કે ગાગુણ ગામના સર્વે નંબર 132માં 68 ક્ષેત્રફળમાં બિન અધિકૃત દબાણ હેઠળની જમીનમાં બાંધકામ કરેલ છે, જે અંગેની તમામ જે કંઈ રજૂઆત કરવી હોય તે સારું તા. 2 જાન્યુઆરી 2025 બપોરે 12 કલાકે અત્રેની કચેરીએ હાજર રહેવું. જો તેમ કરવામાં ચૂક થશે તો આ કોઈ રજૂઆત કરવા માંગતા નથી તેવું માની આખરી હુકમ કરવામાં આવશે, તેની નોંધ લેવી તેવી નોટીસ ફટકારી છે. PatanLiveNews. અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.